I don't know what you say. I don't know, don't know, don't know, don't know what you say.
આવું ભજન ગાતા મને ન આવડે.
હવે આને ભજન નો કહેવાય, હાવ બોથર છે, ગમાર છે, ગાળાવેલી છે.
અરે રે, આ દાય આવી કદાચ ક્યાં મારા જેવા સ્ટાઇલ વાળા માણસના માથે પટકારી.
આવી ગાળું દેવી હોય તો મને મને મારે ગામ મોકલી દો. હવે મારાથી તમારા રોજ રોજના વડકા નથી ખમાતા.
રોમા કેસર, રોમા. અરે મેં કઈ તારા પર હાથ ઉપાડ્યો? હે, મેં તને કઈ તમાશો માર્યો? અરે જો, હું કોઈને આવડે નથી જોઈ શકતો. અરે હું તો તને ઘેલી એમ કેતો હતો કે આપણી લારી છે ને રોજનો 300 રૂપિયાનો વકરો છે, એટલે પૈસાની મને કઈ પરવા નથી. અરે હું તો એમ કેતો હતો કે જરા સ્ટાઇલમાં રે અને મોંઘા ભાવના આમ શેન સાત, આ મોંઘા ભાવના લુગડા પહેર, હે, અને આમ જો સરસ મજાના પટિયા પાર, ઊંચી એડીના શેમ્પલ પહેર, એવું જો બધું કરે ને તો મારી સારે સાર લારી છે ને હું તારા પર આમ આમ કરીને ઓળ ગોળ કરી દઉં.
એમ
હા,
તો અટાણે જ નકીતા ભાભીને ત્યાં જઈને તમને ગમે એવી થઈને આવું.
અરે વાહ વાહ, મારી કેસર મીઠડી, વાહ.
ક્યાં?
હા.
કોઈ ઘરમાં લાગતું નથી. આ શું?
અરે કોણ છો તમે?
હું કેસર સૌ, ઉપર તમારા ભાઈ રહે છે ને એની ઘરવાળી સૌ.
અરે લવજીભાઈ ના વહુ?
હા કને તમને મળવા આવી હતી. નકીતા ભાભી ક્યાં છે?
એ નાવા બેઠા છે.
એમ? આ બાટલું કેમ ખોલશે?
આ બાટલી સેન્ડની છે, આમ દબાવીને.
સેન્ડ હે?
એટલે અત્તર. હા. અરે રે, આ શું કરો છો? ભાભી ખીજાશે.
એમાં ખીજાવાનું શું છે? આડોશ પડોશમાં તો આવું હાલ જ કરે. હે
તો પછી તમે જાણો, ભાભી હમણાં આવશે.
કેમ છો માસી?
કોણ છો ભાઈ?
કા નો ઓળખી શક્યા ને?
અરે માસી, આ તો કેસરબેન છે. હે
હા, કા છાપો પડી જાય એવી લાગુ છું ને? ફૂલ ફટાકડી.
અરે પણ કેસરબેન, આ શું વેશ કાઢો છો તમે?
નક્કી તો ભાભીને ન્યાથી આ લપેડા લગાડીને આવી છું. વળ્યું તમારા ભાઈને બધું આવું ને આવું જ ગમે છે. રોજ રોજ વાલા મોઈ ફિલ્મી નટીઓના ફોટા દેખાડીને મને એના જેવી થવાનું કીધા કરે છે. તે મને થયું આજે તમારા ભાઈને ગમે એવી થઈને જ એની હવે જાઉં. કા વટ પડી જશે ને?
હા હો, રાજાને ગમી રાણી, આપણે શું કરીએ?
હાલો ત્યારે જાઉં, એ મારી વાટ જોતા હશે.
એ હા હો, જા. આજે તો તું વાટ જોવા જેવી જ લાગે.
જાઉં.
જા બેટા, જા જા. એ કેસર, ઉભી રે અહીંયા.
હારું થયું તમે મને જોવા આવી ગયા. હું આવી ત્યારે તમે નાતા હતા. એ નકીતા ભાભી, તમે તો આવી ટપ ટીપમાં હોશિયાર છો. જુઓ તો હું તમારી જેવી લાગુ છું કે નહીં?
Shut up. કોને પૂછીને તે મારા મેકઅપ નો સામાન વાપર્યો?
હવે થોડો પફ પાવડર ને અત્તર છાંટવામાં પૂછવાનું શું? મેં કઈ થોડો તમારો ખજાનો લૂંટી લીધો છે?
કમાલ, એક તો મારી મોંઘી ચીજોની ખાના ખરાબી કરી નાખી અને ઉપરથી નખરા દેખાડે છે. ખમજાત વંટેલ.
એ લોકડી, ગાળું કોને દેશે?
તને.
એ મોડો અમારે વાત કરને તો એક ધોળે તારું ઢાંચું ભાંગી નાખે. મને મારે છે મંત્રી, તને કાચીની કાચી ખાઈ જાય.
છોડી દે.
નહીં છોડું. અરે બતાડું.
નહીં તારા મનમાં
મંત્રી, હા બતાડું. અરે એ ઓ માં, બાંધણી, અરે આજે તો તને બોલાવી નાખીશ.
શું કરે છે?
અરે શું કરે છે આ તો? મને મારે છે, મને મારે છે. શું કરે છે?
હું તને હવે
હા,
હું તને હવે નહીં છોડું.
અરે હવે તો નહીં છોડું તને.
તમે
નહીં.
તમે નહીં વચ્ચે પડો. ચાલો ચાલો. હું તને હવે બરાબર કરું છું.
મને મારે મને
તું શું સમજે છે તારા મનમાં? અરે
મારા વાળ પણ છોડી દે, મારા વાળ.
અરે કેસરબેન, નિકિતાબેન, શું કરો છો? આ પાડોશમાં ઝઘડા કઈ સારા લાગે? છોડી દો ને, છોડી દો કેસરબેન. નિકિતાબેન, છોડી દો ને. કેસરબેન, બહુ થયું, છોડી દો. રેવા દે કહું છું.
અરે અરે બાને કેસર, છોડ દો.
નહીં દે.
શું કરો છો નિકિતાબેન? છોડી દો એને.
નોકી બાર, અરે નોકી બાર કહું, અરે નોકી બાર કહું છું.
નિકિતાબેન,
અરે આઈશું વાંદરા વાંદરા ખેલ મળે છે. હાજરાવ, એ હાજરાવ, બોલ કી નાવ આઈશું આવી જશે.
નિકિતાબેન,
શું છે ભાભી?
અરે આ તમારી કમાર વહુ હે, મારા મેકઅપના મોંઘા સામાનનો સત્યાનાશ કર્યું અને ઉપરથી મારી પાસે ઝઘડો કરવા ઉતરી છે.
શું થયું? અરે માસી, આવી આવી સ્ટાઇલ વાળી લેડીઝ નો અપમાન કરતા તને શરમ ન આવી? હે? આજ ને આજ વહેલા વહેલી અસ્થિ પકડાવી, ઈ ન મળે તો ખટારામાં તારે ગામ સીમાડિયાને મોકલાવી દઉં.
લવજી, નો કાઢી મેલાય બેટા, કાઢી નો મેલાય, કાઢી નો મેલાય બેટા, કાઢી.
અરે માસી, માસી હું
પણ બેટા, નવરાત્રીના હપરમાં દઈએ તે ઘરમાંથી વહુને કાઢી મેલી, એ હારું નથી કર્યું હો દીકરા.
અરે માસી, આ સંસાર સોસાયટીમાં રહેતા મારા ભાઈબંધની બાયડીની હારે ઝઘડો કરી મને ભોટો પાડ્યો. અરે જે બાયડીને સ્ટાઇલ મારી તો ન આવડતું હોય એને નવરાત્રી તો શું, પણ કોઈ પણ રાત્રિ તગેડી મેલું હા હારીને.
અરે લવજીભાઈ, ચોરીના ચાર ફેરા તો ભવભવના સંગાતના હોય છે. લગ્નના બંધનથી બંધાયા પછી પતિ પત્નીના શરીર જ જુદા હોય છે, પણ આત્મા તો એક થઈ જાય છે ભાઈ.
બિચારા ગામડામાં ઉછરેલા કેસરબેનને શહેરની રીત રસમ, ફેશન અને ઉછાછળાપણું ન ફાવ્યું એટલે શું એને કાઢી મૂકવાના? અરે ગાંડા, પગમાં વાગ્યું હોય તો એનો ઈલાજ કરાય, પગ ન કાપી નખાય.
ઓ વાતની એક વાત, હું એને કોઈ પણ કાળે ઘરમાં નહીં અંગરું. અને અમર, એક વાત સમજી લે કે અમારો વર વહુનો પર્સનલ મામલો છે, એમાં તારે કોઈ માથું મારવાની જરૂર નથી, સમજો?
સાલાને ઉપાડીને એક લાફો મારવાનું મન થાય.
જવા દે ને ભાઈ, આ ઘરમાં હાંડલા હોય ને તો કોક વાર ખખડે ખરા. આ તો વરવહુના ઝઘડા, આજે નોખા તો કાલે ભેગાઈ થઈ જાય, બધું ઠીક થઈ જશે હો બેટા.
એ ગાયત્રી ભાભી, ગરબે રમવા આવો છો ને?
હમણાં આવી બેન.
જા બેન જા તું તારે. અને હા જો, જતા જતા અજીતભાઈની સુજાતાને પણ રમવા લઈ જજે હો, એને બચાડીને ગરબે રમવાનો બહુ શોખ છે.
એ મોડું ન કરતી.
કરીશ.
હે
Thank you. અરે તમે ને નીતિન?
નિકિતા ભાભી.
અરે ગાયત્રી ભાભી, તમે આવો.
નવરાત્રના ગરબા રમવા તમે અને સુજાતાબેન આવો ને.
ગરબા છકમાં ચકરડા ફરીને તાળીઓ ટીપવી એ તમારા ગરબા. મને લાગે છે કે મને અને મારી સહેલીઓને એમાં જરાય રસ નહીં પડે. કેમ છે કોઈને ઇન્ટરેસ્ટ? It's all silly યાર. જાઓ જાઓ ગાયત્રી ભાભી, અમને એમાં જરાય રસ નથી, જાઓ.
ભલે,
ઊભા રહો ગાયત્રી ભાભી, તમારી સાથે ગરબે રમવા હું આવું છું, બહુ મજા આવશે.
ચાલો.
અરે તું પણ શું સુજાતા, ઘરમાં આટલા બધા મહેમાનો આવ્યા છે અને તારે ગરબે રમવા જવું છે? મહેમાનોને આગતા સ્વાગતા કોણ કરશે? હા,
બહુ બેટા,
આજે એને નહીં રોકતી દીકરા, એને ગરબે રમવાનો ખૂબ જ શોખ છે. ગામમાં એ જયારે ગરબો ઉપાડતી ત્યારે સાંભળો આખું ગામ ભેગું થઈ જતું. એને જવા દે દીકરા.
અજીત કાકા સાચું કહે છે નિકિતા ભાભી, સુજાતાબેનને આવવા દો. 2-3 ગરબા પછી હું એને પાછા મોકલી આપીશ. બસ.
હું જાઉં છું.
નિકી, આ છોકરી કોણ છે? આટલી માથે ચડીને વાત કરે છે?
જુઓ બેન, હું તમને મારી ઓળખાણ આપી દઉં. હું આ ઘરની નોકરી નથી, પણ વિક્રમભાઈની બેન છું અને તમારી આ બેનપણીની નણંદ છું, સમજ્યા?
સુજાતા, મારી બેનપણી સાથે આવી રીતે વાત કરતા તું શરમાતી નથી?
પણ ભાભી, આ રીતે વાત કરતા એની શરમ નથી આવતી? ભાભી, હું તો આ ચાલી. એક ગરબો ઘણા વખતે ગાવાનું મન થાય છે, આજે તો ગાઈ જ નાખું, પછી તરત તમને મદદ કરવા આવી પહોંચીશ. બસ હા હા ભાભી.
ચાલો આપણે જઈએ. આવજો ભાભી. ચાલો.
ઓ નિકી, મેલને બધી માથાજી. Come on girls, let's dance.
જેને કોઈ શક્યું ના આંબી, એવી મારી ભાભીની જીભલડી લાંબી. જેને કોઈ શક્યું ના આંબી, એવી મારી ભાભીની જીભલડી લાંબી. એવી મારી ભાભીની જીભલડી લાંબી. કરે સાચાને ખોટું ને ખોટાને સાચું, કરે સાચાને ખોટું ને ખોટાને સાચું. કે જૂઠું બોલવામાં હાજર જવાબી, એવી મારી ભાભીની જીભલડી લાંબી, એવી મારી ભાભીની જીભલડી લાંબી. મેં તો ધાર્યું તમારી ભાભલડી આવશે, આવશે ને નણદીને લાડે લડાવશે. પણ વાતે વાતે ખડકો ને આખે રાતો તડકો, વાતે વાતે ખડકો ને આખે રાતો તડકો. હે એને દેખી હું તો થઈ ગઈ આવી, એવી મારી ભાભીની જીભલડી લાંબી, એવી મારી ભાભીની જીભલડી લાંબી. મારા વીરાની હું તો બેન હતી વાલી, મારા વીરાની હું તો બેન હતી વાલી, મારી રે વાત એણે કોઈ દી ન ટાળી. હવે બોલે ના ચાલે નાચે ભાભીને તાલે, હવે બોલે ના ચાલે નાચે ભાભીને તાલે. હે જોને કેવો દીધો છે ને દાબી, એવી મારી ભાભીની જીભલડી લાંબી, એવી મારી ભાભીની જીભલડી લાંબી. થોડા ધીરે વો મારે મૈયરને આશરે, એક દી તો પરણીને જાવો મારે સાસરે. થોડો જુઠ્ઠી આ રીત ભાભી રાખો ને પ્રીત, થોડો જુઠ્ઠી આ રીત ભાભી રાખો ને પ્રીત. હે કરો આવી ના ખાના ખરાઈ, એવી મારી ભાભીની જીભલડી લાંબી. હે જેને કોઈ શક્યું ના આંબી, એવી મારી ભાભીની જીભલડી લાંબી. જેને કોઈ શક્યું ના આંબી, એવી મારી ભાભીની જીભલડી લાંબી. એવી મારી ભાભીની જીભલડી લાંબી. એવી મારી ભાભીની જીભલડી લાંબી. એવી મારી ભાભીની જીભલડી લાંબી.
બેશરમ, તારી આ હિંમત! ચાલ અંદર.